નમસ્કાર મિત્રો, Bijtej ન્યૂઝમાં સ્વાગત છે. આજના તાજા સમાચાર. આજે તારીખ સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસ. સુરતના જ્વેલરી ઉદ્યોગમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ઇફેક્ટ, માત્ર બે મિનિટમાં રફ ટચની અદ્ભુત ડિઝાઇન બની જાય. ડિઝાઇન એઆઈ અને વાયકોમ એઆઈથી સમય, ખર્ચની બચત. સુરત, જે વિશ્વના હીરા અને જ્વેલરી ઉદ્યોગનું કેન્દ્ર છે, ત્યાં હવે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ટેક્નોલોજીએ એક નવી ક્રાંતિ લાવી છે. પહેલા જ્યાં જ્વેલરીની નવી ડિઝાઇન તૈયાર કરવા, કોન્સેપ્ટ શોધવા અને માર્કેટિંગ સામગ્રી બનાવવા માટે દિવસો કે અઠવાડિયા લાગતા, તે હવે થોડા જ સમયમાં તૈયાર થઈ જાય છે. મોદી સરકારે એવું તે શું કર્યું કે ટ્રમ્પની ટીમ દિલ્હી પહોંચી? શું હવે ભારત-અમેરિકા વચ્ચે બધું બરાબર થઈ જશે? અઠવાડિયાના તણાવ પછી ભારત અને અમેરિકા આખરે વાટાઘાટોના ટેબલ પર પાછા ફર્યા છે. સોળ સપ્ટેમ્બરના રોજ ભારત તરફથી વાણિજ્ય વિભાગના વિશેષ સચિવ રાજેશ અગ્રવાલ અને અમેરિકાના સહાયક વેપાર પ્રતિનિધિ બ્રેન્ડન લિંચ વચ્ચે દિલ્હીમાં એક બેઠક યોજાઈ હતી. આ બંધ બારણે થયેલી વાત છે. ચેતવણી આપી પણ ન સાંભળ્યું એટલે જ નેપાળ સળગ્યું, પૂર્વ વિદેશ મંત્રીએ કહ્યું, સેના હિંસા રોકી શકી હોત. ભારત-ચીનની પ્રગતિ જોઈને ભડક્યા ઝેન ઝેડ. આઠ સપ્ટેમ્બરના રોજ વિરોધ પ્રદર્શન પહેલા અમારી પાર્ટીની એક બેઠક હતી. ચર્ચા થઈ હતી કે બાળકોનું આંદોલન શરૂ થઈ રહ્યું છે. જો તેમાં હિંસા થશે તો લોકોની ભાવનાઓ ભડકી જશે. અમને આ વાતનો ડર હતો. મેં પાર્ટીમાં જાહેર અસંતોષનો મુદ્દો ઉઠાવ્યો હતો. ચલો જીતે હૈ પીએમ નરેન્દ્ર મોદીના જન્મદિવસ પર રિલીઝ થશે. આ ફિલ્મ પ્રેરણાદાયી બાળપણ અને સંઘર્ષ પર આધારિત છે. પીએમ નરેન્દ્ર મોદીનો આજે પંચોતેરમો જન્મદિવસ ઉજવાવા જઈ રહ્યો છે. આ પ્રસંગે સ્વામી વિવેકાનંદના વિચારથી પ્રેરિત રાષ્ટ્રીય પુરસ્કાર વિજેતા ફિલ્મ ચલો જીતે હૈ ફરીથી રિલીઝ થવા જઈ રહી છે. બે હજાર અઢારમાં રિલીઝ થયેલી આ ફિલ્મ સૌથી વધુ જોવાયેલી શોર્ટ ફિલ્મમાંની એક છે.
ઉત્તરાખંડમાં વાદળ ફાટતા ગુજરાતના પચાસથી વધુ પ્રવાસીઓ અટવાયા. લોકો જીવ બચાવવા સામાન લઈને દસ કિલોમીટર ચાલતા નીકળ્યા. ઠેર ઠેર પહાડો પરથી માટી ધસી પડી. ઉત્તરાખંડના દેહરાદૂન અને આસપાસના વિસ્તારોમાં વાદળ ફાટવાની ઘટના બાદ ભારે તબાહી જોવા મળી છે. આ કુદરતી આફતને કારણે પહાડો પરથી માટી ધસી પડતા રસ્તાઓ બંધ થઈ ગયા છે, જેના પરિણામે પચાસથી વધુ ગુજરાતીઓ સહિત મોટી સંખ્યામાં લોકો અટવાયા છે. Thank you video જોવા બદલ. Please like, share, subscribe my channel.